પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ભારે વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું કરાયું સ્થળાંતર. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે સ્થળાંતર કરેલ જગ્યા પર જઈ લોકોની લીધી મુલાકાત. સાથે જ પેપલ્લા વિસ્તાર, ઋષિ તળાવ સ્થળની લીધી મુલાકાત. સિદ્ધપુર પાલિકા દ્વારા અસરગ્રસ્ત લોકોને કોઈ સુવિધા કે વ્યવસ્થા મળતી નથી તેવો કર્યો આક્ષેપ. ચંદનજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસ.
સિદ્ધપુર નગરપાલિકા, આ પેપલા વિસ્તાર, આજે ચોમાસાની સ્થિતિનો મેં એનો જાયજો લીધો છે. લોકોમાં આક્રોશ છે. આજે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાણીમાં પોતાના ઘર ડૂબી ગયા છે. નગરપાલિકા તરફથી કોઈ સુવિધા મળતી નથી, કોઈ વ્યવસ્થા નથી. પરિસ્થિતિ ઘણી ગંભીર છે. પાણી પણ એટલું ભરાઈ ગયું છે. વિકટ પરિસ્થિતિમાં લોકોમાં ઘરમાં સાથી સાથી હોમું પાણી પણ ભરી રહ્યું છે. એ લોકોને ખાવાની ફૂલ તકલીફો છે, રહેવાની તકલીફો છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અહીં નગરપાલિકાનો કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના પણ છે અને ગુજરાતનો એક કેબિનેટ મિનિસ્ટર પણ છે. તેમ છતાંય આ સિદ્ધપુર સિટીની સ્થિતિ આજે બહુ ભયંકર રીતે ખરાબ છે. અનેક મહિલાઓની મેં મુલાકાત પણ લીધી છે. મુલાકાતમાં આજે આ ભારતીય જનતા પાર્ટી ગરીબોની સરકાર નથી એ ઓના પરથી ફલિત થાય છે. ગરીબોને ફોહલાવી, ગરીબોને મીઠી મીઠી ભાષાનો પ્રયોગ કરી અને જે વખત મતના સમયે ખાલી મત લેવા પૂરતી આ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. આજે વિકટ પરિસ્થિતિમાં મારો ગરીબ પરિવાર આજે વિકટ પરિસ્થિતિમાં ગરીબ પરિવારનો પેલો સામનો કરી રહ્યો છે. એ પરિસ્થિતિ ખરેખર ગંભીર છે અને આ ગંભીર પરિસ્થિતિને તાત્કાલિક ધોરણે માન્ય કલેક્ટરશ્રીને, માન્ય પ્રાંત સાહેબને, મામલતદારશ્રીને, ચીફ ઓફિસરશ્રીને વિનંતી કરું છું કે આનો પ્રશ્ન ટૂંક સમયમાં જો હલ કરવામાં નહીં આવે તો આના વિરુદ્ધમાં આંદોલન પણ કરવામાં આવશે અને જે કંઈ નાનું મોટું કરવાનું થશે એ અમે કરશું.